પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અવસાન પછી સમગ્ર રાજ્યમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. રાજકોટ શહેરમાં આદરપૂર્વક શ્રદ્ધાંજલિ આપી વેપારી બોર્ડે સ્વયંભૂ અડધા દિવસ બજારો બંધ રાખવાનો નિર્ણય કર્યો. શહેરના વિવિધ વિસ્તારોમાં લોકોએ રૂંધાયેલા દિલે વિજયભાઈને અંતિમ વિદાય આપી. તેઓની સાદગી, નમ્રતા અને જનસેવાના ઉદાહરણો લોકમનમાં હંમેશા જીવંત રહેશે. રિપોર્ટર સાવન જાની, રાજકોટ.
તમારું નામ?
લાલાભાઈ.
શું કહેશો લાલાભાઈ, ધર્મેન્દ્ર રોડ સૂનો સપાટ લાગી રહ્યો છે, સાવ લોકો દુકાનો બંધ પાડી રહ્યા છે, શું છે?
રાજકોટના પનોતા પુત્ર એવા વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન. આ અવસાનને સ્વયંભૂ ધર્મેન્દ્ર રોડ તમામ માર્કેટો, બાર એસોસિએશનથી માંડીને તમામ માર્કેટો આજે સ્વયંભૂ 1 વાગ્યા સુધી માર્કેટો બધી બંધ રહેવાની છે.
શું કહેશો વિજયભાઈ ઓચિંતાના જેમ કે આપણી વચ્ચેથી વિદાય લઈ ચૂક્યા છે તે શું?
આ બહુ દુઃખની વાત છે. વિજયભાઈ આપણી વચ્ચે દુઃખની વાત છે કે વિદાય લઈ રહ્યા છે. આ રાજકોટને એક સૂનું લાગે છે એવી વિદાય છે વિજયભાઈની. વિજયભાઈના કામ, વિજયભાઈની લાગણી રાજકોટ વચ્ચે બંધાયેલી છે. હર હંમેશ યાદ આવશે વિજયભાઈ, એવું રાજકોટને યાદ આવશે.
તમારું નામ?
મારું નામ જિગ્નેશ મહેતા.
શું જિગ્નેશભાઈ, આજે સોની બજાર, ધર્મેન્દ્ર રોડ તમામ પ્રકારની બજારો બંધ છે વિજયભાઈના દુઃખદ અવસાનને લીધે, શું કહેશો આ વિશે?
આજે રાજકોટે ઘરેણું ગુમાવ્યું છે. વિજયભાઈ રાજકોટને ઘણું બધું આપ્યું છે ભાઈ. આજે એમ્સ લઈ લ્યો, કોર્ટ લઈ લ્યો, બધા વિજયભાઈ ઘણું બધું રાજકોટને પૂરતું આપ્યું છે.
ઓચિંતાના વિજયભાઈ આ રીતે આપણા વચ્ચેથી વિદાય લઈ લીધી છે, તેનું કઈ રીતનું દુઃખ છે અને શું છે અત્યારે સોની બજારનો?
એમના પરિવારને ભગવાન સાત્વતા આપે અને સદા બધાને શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના એમના પરિવારને.
આજે જેમ કે સોની બજાર, ધર્મેન્દ્ર રોડ બધું જ સ્વયંભૂ બંધ છે અને વેપારીઓમાં કઈ રીતનો અત્યારે આ ટૂંકમાં મનમાં શું છે?
વિજયભાઈનું વ્યક્તિત્વ જ એ પ્રકારનું હતું, સદા બધાની સાથે રહેનારા વ્યક્તિ હતા, એટલે આજે એમનો ઘેરો આઘાત લાગ્યો છે બધાને.